નમસ્કાર મિત્રો, ગઠબંધનમાં રહેશો તો ફાયદામાં રહેશો. આ વાત કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને લઈને પ્રયોજવામાં આવી રહી છે. 2022ની વિધાનસભા ચૂંટણી બાદ ઘણું બદલાયું. ગુજરાતની પરિસ્થિતિ બદલાઈ, કોંગ્રેસની બેઠકો ઘટી, આમ આદમી પાર્ટીનો ઉદય થયો. 5 બેઠકો આમ આદમી પાર્ટી જીતી, ધાર્યા કરતા તો ઓછી હતી. દિલ્હી વિધાનસભામાં હમણાં તાજું પરિણામ આવ્યું, તેમાં કહેવામાં આવે છે કે કોંગ્રેસના કારણે આમ આદમી પાર્ટીની હાર થઈ. તો પછી કોંગ્રેસના કાર્યકરો કહે છે કે ગુજરાતમાં શું થયું હતું? ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ પણ અમને નુકસાન 2022માં પહોંચાડ્યું હતું. એ બંને વાત છે. આપણે એક વિડીયો બનાવ્યો અને તેમાં મેં તમને કહ્યું હતું કે ગુજરાતની એ વિધાનસભા બેઠકો કે જ્યાં આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને નુકસાન પહોંચાડ્યું. આજે એ બેઠકોની વાત કરવી છે કે જે બેઠકોમાં જો ગઠબંધન હોત તો ખરા અર્થમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર જીતી શક્યા હોત, કારણ કે તેને મત કોંગ્રેસ કરતા પણ આ બેઠકોમાં વધુ મળ્યા છે. આ જે બેઠકોની અમે વાત કરીશું એ બેઠકોમાં બંનેના ઝઘડામાં ભારતીય જનતા પાર્ટીને સીધો ફાયદો થતો જોવા મળ્યો હતો. જોઈએ કઈ કઈ બેઠકો છે. સૌથી પહેલી બેઠક આવે છે ખંભાળિયા વિધાનસભા બેઠક. ખંભાળિયા વિધાનસભા બેઠક અત્યારના આમ આદમી પાર્ટીના જે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છે, પ્રદેશ પ્રમુખ છે ઈસુદાનભાઈ ગઢવી, એ ખંભાળિયા બેઠક પરથી લડતા હતા. આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા. કોંગ્રેસથી વિક્રમભાઈ માડમ હતા, ભારતીય જનતા પાર્ટીથી મુળુભાઈ બેરા હતા. તમે જોશો તો વિક્રમભાઈ માડમને 44,715 મત મળે છે, ઈસુદાનભાઈ ગઢવીને 59,089 મત મળે છે, મુળુભાઈ બેરાને 77,834 મત મળે છે. આ બંનેનો સરવાળો કરશો તો મુળુભાઈ બેરાથી વધી જશે. મુળુભાઈ બેરાના મત કરતા ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના મત છે. વિક્રમભાઈ માડમ 2017માં જીતીને આવ્યા હતા. કહેવાતું હતું કે વિક્રમભાઈ માડમ અને ઈસુદાનભાઈ ગઢવી વચ્ચે ફાઇટ છે, પરંતુ આ બંનેની ફાઇટ વચ્ચે ફાયદો થયો ભારતીય જનતા પાર્ટીને અને મંત્રી બન્યા મુળુભાઈ બેરા. આ ચર્ચા હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જીતા, પરંતુ બીજા નંબરે ઈસુદાનભાઈ ગઢવી રહ્યા હતા. એટલે કે વાત એ છે કે જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન હોત આ બેઠકમાં તો કદાચ પરિણામ અલગ હોત, પરંતુ અલગ અલગ લડ્યા તો સ્થિતિ આ જોવા મળી. આગળ વધીએ, ખંભાળિયા બેઠક બાદ જસદણ વિધાનસભા બેઠક. આ જસદણ વિધાનસભા બેઠકમાં કુંવરજી બાવળિયાનો એક મોટું વર્ચસ્વ રહ્યું છે. કુંવરજી બાવળિયા જીતતા આવ્યા છે. પહેલા કોંગ્રેસથી જીતતા હતા, આજે ભાજપમાંથી જીતે છે. પક્ષ પલટો કર્યો, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પેટા ચૂંટણીથી અને તે પણ જીત્યા અને આજે પણ જીતી રહ્યા છે. વાત એ છે કે 2022ની ચૂંટણી એમની માટે પણ કપરી હતી અને તમે પરિણામ જોઈ શકો છો કે કુંવરજીભાઈ બાવળિયાને 63,808 મત મળ્યા છે. તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ટોટલ મત કરશો તો આનાથી વધી જશે. એટલે કે જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન હોત તો જસદણમાં પણ ફરક જોવા મળ્યો હોત. આજે જસદણમાં પણ આમ આદમી પાર્ટી મજબૂત છે અને એ મત પણ બતાવે છે કે 22માં 47,000 મત સાથે આમ આદમી પાર્ટી બીજા નંબરે રહી હતી. એટલે કે કુંવરજીભાઈ બાવળિયાને ફાયદો તો થયો છે અને જો ગઠબંધન હોત તો નુકસાન શું આવત એ કદાચ કુંવરજીભાઈને ખબર હશે અત્યારે. આગળ વધીએ, જસદણ બાદ ચોટિલા વિધાનસભા બેઠક. આ ચોટિલા વિધાનસભા બેઠકમાં ભારતીય જનતા પાર્ટીને 71,000 મત મળ્યા, શામાભાઈ કોંગ્રેસને 43,000 મત મળ્યા, આમ આદમી પાર્ટીને 45,000 મત મળ્યા. તમે જોશો ને તો કોંગ્રેસના ઋત્વિજભાઈ મકવાણા ત્યાંથી જીતતા આવ્યા છે અને કોંગ્રેસના એક મોટા નેતા પણ કહેવાય છે. અને આમ આદમી પાર્ટીએ પણ પોતાના રાજુ કરપડા, કે જે સરકાર સામે બોલવા માટે, ભારતીય જનતા પાર્ટીની સામે બોલવા માટે જાણીતા છે, ખુલીને બોલે છે, અને એક રાજુ કરપડાને ત્યાંથી ખૂબ પ્રેમ મળ્યો, ખેડૂતોના ખૂબ મત મળ્યા, કોળી સમાજના પણ એટલા મત મળ્યા. અને આ જ કારણોસર રાજુ કરપડા આમ આદમી પાર્ટીના બીજા નંબરે રહ્યા છે અને કોંગ્રેસના ઋત્વિજભાઈ મકવાણા ત્રીજા નંબરે રહ્યા, ભારતીય જનતા પાર્ટીના શ્યામાભાઈ ચૌહાણ પહેલા નંબરે રહ્યા. પરંતુ જો આ બંનેના મત ભેગા કરશો તો ભારતીય જનતા પાર્ટીથી વધી જશે, એ સીધું અત્યારના આપણને બતાવી રહ્યું છે. રાજુ કરપડા પણ મજબૂત છે આજની તારીખે. હવે ખબર નહીં આવનાર સમયમાં ચોટીલામાં શું થાય છે. ચોટીલામાં ગઠબંધન થાય તો પણ મુશ્કેલી, કારણ કે બંને પોતપોતાની પાર્ટીમાં ઋત્વિજ મકવાણા અને રાજુ કરપડા બંનેનું વર્ચસ્વ છે પોતાની પાર્ટીમાં, એટલે ટિકિટ કોની કાપવી એ પણ આવનાર સમયમાં સવાલ થઈ શકે. પણ આ બેઠક છે, આ ગણિત છે. ચોટીલામાં પણ આમ આદમી પાર્ટી જીતી શકી હોત જો કોંગ્રેસે સાથ આપ્યો હોત, ગઠબંધન હોત તો. આગળ વધીએ, લિંબડી વિધાનસભા બેઠક. ભારતીય જનતા પાર્ટી 81,000, કોંગ્રેસ 32,000 અને આમ આદમી પાર્ટી 58,000. લીંબડી બેઠકમાં પણ શું થયું? લીંબડી બેઠકમાં પણ તમે જોશો તો ભારતીય જનતા પાર્ટી આ બંનેના મત કરતા ઓછા મત ધરાવે છે. ભારતીય જનતા પાર્ટીની સામે જો આ બંને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન હોત તો ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મુશ્કેલી પડી હોત, પરંતુ તેવું થયું નથી. આમ તો લીંબડી બેઠક પરથી સોમાભાઈ પટેલ પોતે ચૂંટાઈને આવ્યા હતા. તેમણે રાજ્યસભાની ચૂંટણી પહેલા પક્ષ પલટો કર્યો, એટલે કે પક્ષ પલટો તો ના કહેવાય, પોતાના પક્ષમાંથી રાજીનામું આપી દીધું ચાલુ ધારાસભ્ય પદે. અને ત્યારબાદ લિંબડી વિધાનસભા સહિત હજુ આગળ આવશે કે જે રાજ્યસભાની ચૂંટણી પહેલા 2020માં યોજાઈ હતી, તેમાં લીંબડીમાં પણ ચાલુ ધારાસભ્યએ રાજીનામું, એટલે કે 2017માં તો કોંગ્રેસના જ ઉમેદવાર સોમાભાઈ જીત્યા હતા, પરંતુ ત્યારબાદ તેમણે રાજીનામું ધર્યું. તેમને ટિકિટ તો ના મળી, ટિકિટ મળી કિરીટસિંહ રાણાને અને કિરીટસિંહ રાણા જીતીને આવ્યા. પેટા ચૂંટણીમાં 2022માં પણ કિરીટસિંહ રાણા જીતીને આવ્યા. એટલે કે આજે આપણે જે વાત કરી રહ્યા છીએ લીંબડીની, એ લીંબડી પાછળ એવું પણ કહેવામાં આવે છે કે જ્યારે કોંગ્રેસની જીત થઈ હતી ત્યારે તેના ઉમેદવારે જે પક્ષ પલટો કર્યો તે અસર આજે પણ જોવા મળે છે અને હવે કિરીટસિંહ રાણાએ પોતાનું વર્ચસ્વ કાયમ કર્યું છે. કિરીટસિંહ રાણાની સામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જોડેલા મત વધી જાય છે. આગળ વધીએ, ધારી વિધાનસભા બેઠક. આ ધારી વિધાનસભા બેઠક પણ તેમાંની એક છે કે જે રાજ્યસભા ચૂંટણી પહેલા ત્યાંના ધારાસભ્યએ રાજીનામું ધરી દીધું હતું. તેઓ તો ભાજપમાં પણ જોડાઈ ગયા. વાત છે જેવી કાકડિયાની. જેવી કાકડિયા 2017માં જીત્યા હતા. કોંગ્રેસ 2017માં ધારીમાં જીતીને આવી હતી. જેવી કાકડિયાએ રાજીનામું આપ્યું, ભાજપમાં આવ્યા, પેટા ચૂંટણી જીત્યા અને 2022માં પણ જીત્યા. પણ 22માં જેવી કાકડિયાના જેટલા મત છે તેટલા તમે ગણશો તો આમ આદમી પાર્ટીના પણ દૂર નથી, 37,000 મત, એટલે બીજા નંબરે આમ આદમી પાર્ટી છે. જો કોંગ્રેસ ના લડી હોત તો આમ આદમી પાર્ટીને ફાયદો થાત સીધો. જો ગઠબંધન હોત તો જેવી કાકડિયા કદાચ હારી પણ ગયા હોત. આગળ વધીએ, અન્ય વિધાનસભા બેઠકની વાત કરીએ. ગઢડા વિધાનસભા આમ તો દલિત સમાજ માટેની અનામત બેઠક છે. આ બેઠક પર શંભુ પ્રસાદ ટુંડિયા, કે જે અત્યારના અનુસૂચિત જાતિ મોરચાના રાષ્ટ્રીય મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી છે, એ જીતીને આવ્યા. અને વાત એ છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના બંનેના ટોટલ મત કરશો તો ગઢડામાં ભારતીય જનતા પાર્ટીથી વધી જશે. પણ ભારતીય જનતા પાર્ટી ગઢડામાં મજબૂત રહી છે. ગઢડામાં આમ પણ ભારતીય જનતા પાર્ટીનું વર્ચસ્વ તો છે, પરંતુ જે પ્રવીણભાઈ મારુએ રાજીનામું આપ્યું ત્યારબાદ જે સ્થિતિ સર્જાઈ 2017 બાદની સ્થિતિ, તે આપણે જોઈએ છે અને કદાચ તેનો જ ફાયદો થઈ રહ્યો છે. આગળ વધીએ, તાલાલા વિધાનસભા બેઠક, ભગાભાઈ બારડની બેઠક. ભગાભાઈ બારડ ત્યાંથી જીતતા હતા, તેમણે પણ પક્ષ પલટો કર્યો, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા. ભગાભાઈ બારડને ટિકિટ મળી અને 64,000 મત ભગાભાઈ બારડ લઈને આવે છે. તેની સામે તમે જોશો ને તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ટોટલ મત વધારે છે અને બીજા નંબરે આમ આદમી પાર્ટી છે જેને 44,000 મત મળ્યા. એટલે કે કોંગ્રેસ કદાચ ન લડી હોત, ગઠબંધન હોત તો આ બેઠકમાં પણ પરિણામ જોવા મળત. એટલે કે તાલાલા વિધાનસભા બેઠક પણ તેમાં જ આવે છે કે જ્યાં ગઠબંધન હોત, ગઠબંધનમાં હોત તો ફાયદો થયો હોત, પછી કોંગ્રેસના ઉમેદવાર હોત કે પછી આમ આદમી પાર્ટીના હોય. આગળ વધીએ, કાલાવાડ બેઠક. કાલાવાડમાં પણ તમે જોઈ શકો છો એ જ પ્રકારની સ્થિતિ છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના બંનેના મત તમે 40,000, 43,000 અને એમાં તમે 24,000 ઉમેરશો એટલે કે 53,000, 63,000 ને બીજા 4, 67,000 આજુબાજુ મત થાય છે. તો આનીથી તો 10,000 મત વધારે ટૂંકમાં ગણી શકાય. પણ વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી ખરા અર્થમાં ગઠબંધન ન હોવાનો લાભ આ બેઠકમાં પણ લઈ ગઈ હોય તેવું કહેવામાં આવે છે. આગળ વધીએ, અન્ય વિધાનસભા બેઠકની વાત કરીએ. વ્યારા વિધાનસભા બેઠક. આ વિધાનસભા બેઠક અતિ મહત્વની છે કારણ કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આ બેઠકમાં પહેલી વખત જીત્યા છે. આમ તો વ્યારા વિધાનસભા બેઠક છે એ અમરસિંહભાઈ ચૌધરીની બેઠક કહેવાય, મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી, અને ગુજરાતના કોંગ્રેસના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી, તેમની આ બેઠક કહેવાય. વર્ષો સુધી તેઓ જીત્યા, તેમના પુત્ર તુષારભાઈ ચૌધરી પણ જીત્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટી અત્યારના જીતી જોવા મળે છે. પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટી જીતી, તેનું કારણ તમે ગણી શકશો કે મત ડિવાઈડ થઈ ગયા. 45,000 મત કોંગ્રેસને મળ્યા, 47,000 મત આમ આદમી પાર્ટીને મળ્યા. અને તેમાં આશ્ચર્ય એ છે કે વર્ષોથી જે કોંગ્રેસ જીતતી આવતી હતી તે પાછી ત્રીજા નંબરે ગઈ, બીજા નંબરે રહી હોય તો પણ આપણે વિચારીએ. એટલે કે આમ આદમી પાર્ટીએ વ્યારામાં પગપેસારો કર્યો. જો કોંગ્રેસની મદદ હોત, ગઠબંધન હોત તો વ્યારામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ન જીત્યા હોત, એ સીધી વાત છે. અને વ્યારા વિધાનસભા બેઠક આદિવાસી સમાજ માટે અનામત બેઠક છે. જો તમે આપણે વાત કરીને તેમાં ધારી બેઠક છે, લીંબડી બેઠક છે, એ બેઠકો ક્યારે રાજ્યસભાની ચૂંટણી પહેલા છે, મેં વાત કરી કે રાજ્યસભાની ચૂંટણી પહેલા પક્ષ પલટો થયો અને એક સાથે પેટા ચૂંટણી યોજાઈ ત્યારની બેઠક છે. અને બે ચાર બેઠકો તેવી પણ છે આમ આદમી પાર્ટી જ્યાં બીજા નંબરે રહી કે જે આદિવાસી અનામત છે. વ્યારા એક છે. આગળ વાત કરીએ લીમખેડા. આ લીમખેડા બેઠક પણ આદિવાસી અનામત બેઠક છે. જશવંતસિંહ ભાભોર દિગ્ગજ નેતા, તેમના પરિવારનો અહીંયા કબજો છે, વર્ચસ્વ છે. શૈલેષભાઈ ભાભોર આજે ધારાસભ્ય છે, 2022માં જીતીને આવ્યા. પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના મત કરતા, અરે કોંગ્રેસ તો થોડુંક જ દૂર હતું. જુઓ, 65,754 અને 69,414. જો આમાં કોંગ્રેસ લડી ના હોત, આમ આદમી પાર્ટી થોડું જ દૂર હતી. જો કોંગ્રેસ ના હોત તો આમ આદમી પાર્ટી કદાચ આ 69,000 મતને ક્રોસ કરી ગઈ હોત ને કદાચ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હોત. એટલે કે લીમખેડામાં પણ આમ આદમી પાર્ટીને નુકસાન થયું છે, કારણ કે ગઠબંધન નહોતું અને ભારતીય જનતા પાર્ટીને સીધો ફાયદો થયો છે. આમ તો એ પહેલા પણ શૈલેષભાઈ જીત્યા અને જશવંતસિંહ ભાભોર પણ જીતી ચૂક્યા હતા. એટલે કે નુકસાન એક રીતે ગણો તો ભાજપને પણ ગણાય, કારણ કે વર્ચસ્વ ભાજપનું છે લીમખેડા બેઠક પર. આગળ વધીએ, ફતેપુરા બેઠક. આ ફતેપુરા બેઠક છે એ પણ આદિવાસી અનામત બેઠક છે અને આદિવાસી અનામત બેઠક પર વર્ષો પહેલા કોંગ્રેસનું રાજ હતું, કોંગ્રેસનું વર્ચસ્વ હતું, પરંતુ હવે ધીરે ધીરે ખતમ થઈ રહ્યું છે. આ મેં તમને ત્રીજી બેઠક ગણાવી કે જે આદિવાસી અનામત છે ને ત્યાં આમ આદમી પાર્ટી બીજા નંબરે રહી હોય. ડેડિયાપાડા જેવી બેઠક છે આદિવાસી વર્ચસ્વ ધરાવતી, તો ત્યાં તો પાછું આમ આદમી પાર્ટી ચૂંટાઈને જ આવી છે. એટલે ફતેપુરા બેઠકમાં ભાજપ 59,000 મત લઈને આવે છે, કોંગ્રેસ 29 અને આમ આદમી પાર્ટી 40. એટલે 40,000 મત ઓછા ના કહી શકાય. જો કોંગ્રેસની મદદ હોત તો આમ આદમી પાર્ટી ફતેપુરામાં જીતી શકી હોત, પરંતુ કોંગ્રેસ પણ શું કામ મદદ કરે? તેની કોર વોટ બેંક આદિવાસી સમાજ આજે તેના હાથમાંથી જઈ રહી છે અને તે આમ આદમી પાર્ટી તરફ જઈ રહી હોય એ આંકડા બતાવે છે. જોઈએ આગળ શું છે. ફતેપુરા બેઠક પણ તેમાંની એક છે.
આગળ આવે છે ભિલોડા બેઠક. આ ભિલોડા બેઠકમાં પણ ભાજપને ફાયદો થયો અને આ ભિલોડા બેઠક અનિલ જોશિયારા જે વર્ષોથી જીતતા હતા કોંગ્રેસમાંથી, અને આ અનિલ જોશિયારાનું કોરોના કાળ દરમિયાન અવસાન થયું હતું. ત્યારબાદ તેમના પુત્ર કેવલ જોશિયારા ભાજપમાં જોડાઈ ગયા હતા, પણ મતના ભાગલા પડ્યા. કેવલ જોશિયારાને તો ટિકિટ નહોતી મળી, પરંતુ ભિલોડાથી પીસી બરંડા, પૂર્વ આઈપીએસ, જે 2017માં અનિલ જોશિયારા સામે લડ્યા હતા, અનિલ જોશિયારાનું મૃત્યુ થયું એટલે પીસી બરંડાને ટિકિટ આપવામાં આવી અને અનિલ જોશિયારાના પુત્રને ટિકિટ નહોતી મળી. આમ છતાં પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને વચ્ચે મતોનું ધ્રુવીકરણ થાય છે. બીજા નંબરે આમ આદમી પાર્ટી 61,000 મત સાથે રહે છે. જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે હોત તો કદાચ ભિલોડામાં ભારતીય જનતા પાર્ટી 2022માં પણ નિષ્ફળ થઈ હોત, પરંતુ અનિલ જોશિયારાનો પરિવાર, કેવલ જોશિયારાની મહેનત, આ સહિતના સમીકરણો જોવામાં આવે છે. પીસી બરંડા હાર્યા અને હવે જીત્યા. આગળ વધીએ ભિલોડા બાદ ધરમપુર વિધાનસભા બેઠક. ધરમપુર વિધાનસભા બેઠક પણ આદિવાસી અનામત બેઠક છે. 50,000 મત આમ આદમી પાર્ટી લઈને આવે છે, 33,000 મત કોંગ્રેસને અને ભાજપને 83,000 મત મળે છે. અહીં પણ જો કોંગ્રેસનો સાથ આમ આદમી પાર્ટીને રહ્યો હોત તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૂંટાઈને આવત, પરંતુ તેવું થયું નહીં. આ ધરમપુરની વાત છે. એટલે કે ઓવરઓલ આપણે જે વાત કરી, આ છેલ્લો ફોટો હતો, એક છેલ્લા ગ્રાફિક્સ અમે બનાવેલા હતા એ હતા. એટલે કે તમે જો જુઓ ને તો 5 આદિવાસી અનામત બેઠકોમાં આમ આદમી પાર્ટી બીજા નંબરે રહી કે જ્યાં જીતી શકતી હતી, એટલે માર્જિન થોડું ઘણું હતું અને કોંગ્રેસની મદદ મળી હોત, ગઠબંધન હોત તો ધારાસભ્ય તેમના હોત. પછી સૌરાષ્ટ્રની પણ આપણે બેઠકોની વાત કરી. એટલે કે વાત એ છે કે જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન કરીને ચૂંટણી લડી હોત તો કદાચ આમ આદમી પાર્ટીની પણ બેઠક વધી હોત અને કોંગ્રેસની પણ બેઠક વધી હોત. કારણ કે આપણે જે એક વિડીયો બનાવ્યો છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેમની લિંક તમને હું આપી દઈશ, એ વિડીયોમાં મેં કહ્યું છે કે કોંગ્રેસને કેટલી બેઠકોમાં નુકસાન થયું આમ આદમી પાર્ટીના કારણે, એ પણ 19 જેટલો આંકડો છે. સાવરકુંડલા જેવી બેઠકથી લઈને કે જ્યાં આમ આદમી પાર્ટીના લડવાથી સીધું કોંગ્રેસને નુકસાન થયું, ના એ બેઠક હતી કે જ્યાં કોંગ્રેસના લડવાથી આમ આદમી પાર્ટીને નુકસાન થયું. એટલે કે નુકસાન તો બંનેને થયું છે, વધુ નુકસાન કોંગ્રેસને થયું છે, એ વાત પણ સાચી છે. હવે આવનાર સમયમાં જોઈએ શું થાય છે. આ વાત તો એટલા માટે કરી કારણ કે દિલ્હીમાં આમ આદમી પાર્ટીને નુકસાન થયું તો કહેવામાં આવે છે કે કોંગ્રેસના કારણે થયું, તો ગુજરાતમાં શું સ્થિતિ હતી? એટલે કે આપણે એક વખત ચર્ચા કરી લીધી કે ભૂતકાળમાં શું થયું છે અને શું ચર્ચા ચાલી રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનને લઈ, વિધાનસભા ચૂંટણીને લઈ, અત્યારની સ્થિતિને લઈને આપનો અભિપ્રાય શું છે તેની અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા. નમસ્કાર.